બોરસદ સરસ્વતી સ્કૂલના વિદ્યાર્થીઓને માસિક ફીના ભરવાના કારણે બહાર બેસાડી દેવામાં આવ્યા હતા.
છોકરો બારે આવો. કેમ અહીં બેહાડ્યો? કેમ અહીં બેહાડ્યો?
ક્યાં જવાનું?
બહાર બેહાડવાનો.
ચાલો.
ચલ, વીડિયો ઉતાર લે. બહાર બેહાડ્યો છે છોકરો.
એ તમે ત્યાં આગળ મળો ને.
મેડમ, આ બધાની ફી બાકી છે?
ઈ બાકી હા, વાંધો નહીં.
અમારે સાહેબ, અમે
મીડિયા
નહીંતર અહીંયા બોલાવું.
મીડિયા બોલાલે.
ના, એક મિનિટ, અમે સાહેબને તો બોલાવો.
એ રીતે કોને આજનું ભણવું? એક મિનિટ, આજનું ને કાલનું ભણવાનું જે ગયું પછી તમે રિપીટ કરશો તો હું ફી ભરી દઉં છું.
હું કરીશું, તમે પહેલા જાઓ. કાં તો તમે
છોકરો એવું નહીં કહેતો, ઓના ઉપર શું ઇફેક્ટ આવશે?
ના, સાહેબ જમવા ગયા મળીને.
ઓના પર શું ઇફેક્ટ આવશે તમે બહાર બેહાડ્યો એટલે?
તમે
સાહેબ જમવા ગયા છે, મળીને.
મળીને.
જમવા ગયા છે. આવે.
પછી થોડીક વાર બેસો ને, કારણ કે
મીડિયા મીડિયા રમ આ રીતના બેહાડે થોડું ચાલે?
અમને પણ
છોકરાનું ભણતરનું શું? આમ મોટી મોટી વાર્તાઓ બહાર કરે છે, જાહેરાતો આપે છે, આ રીતના બેહાડવાના છોકરા?
આવું ના બેહાડે ને, તમારા હકમાં જ નહીં આવતું. આ ફી બાકી છે તો તમે
તમે અમને બોલાવો ને, છોકરો આ રીતના હું બેહાડો તમે?
એમાં
ઓના પર શું ઇફેક્ટ થાય?
વાલીનો સંપર્ક કરો.
કોઈ વાત ના હોય.
અમે તમે
તમે કાઢીને આપી દો એલસી, હું લેતો એને ઘેર નહીં ભણાવવા મારે.
એ જ કરો.
તમે આ રીતના બધા છોકરા બેહાડો થોડું ચાલે?
કલ્પના મેડમ.
10 છોકરા, 10 છોકરાનું ભણતરનું શું?
તમે 2 દિવસથી બેહાડો, પછી રિપીટ કરશો. ફી તો હું ભરી દઉં છું, લો. કાલે એને બેહાડી દો.
છે પણ.
આ રીતના બેસાડો થોડું એ છે, યોગ્ય છે? અમને બોલાવો તમે ફી નહીં ભરતા તો. આ રીતના બેહાડી શું મતલબ એનો?
સર, કેટલા વખત તમને એ આપેલા છે?
હે?
બધા મેસેજ તમને બધા તમને
અરે મેં છોડો મેસેજ, તમે ચિઠ્ઠી મોકલી. એક જ મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લો. પહેલા ચિઠ્ઠી મોકલેલી તમે?
હા, મોકલેલી.
એમાં એની પાછળ જોયું, તારીખ લખેલી છે કે 5 તારીખ સુધીમાં ભરી દઈશું, એ જોયું તમે?
તમે 5 તારીખ લખી મોકલી બરોબર,
પણ આ રીતના ના બેહાડાય, આ રીતના બેહાડાય નહીં તમારે. છોકરાને બહાર ના બેહાડાય. તમે અમને બોલાવો, વાલીને બોલાવો અહીંયા.
તમને ફોન કરેલો રવિવારે, ફોન ટીચર્સ.
શું સાહેબને શું કહ્યું પૂછી લો તમે. રેકોર્ડિંગ બતાવું તમને, સંભળાવો.
મેડમનો ફોન.
મેડમનો ને સાહેબનો ફોન આવ્યો છે. એને ના પૂછો, એને
ક્લાસ ટીચર પણ રાજેશ સર ને?
રાજેશ સર, રાજેશ સર, એમણે ફોન તમને રવિવાર કહ્યું હશે કે તમે ફોન ના મોકલો, એમને મોકલશો નહીં, ફી ના ભરો ત્યાં
છોકરો તમે ટોર્ચરિંગ ના કરશો. મેં કહી દીધેલું એમને.
તમારા રાઈટમાં આવે
પણ
સુધી, એવું
છે છોકરાઓને
કેમ નહીં મોકલશો?
કીધેલું હતું ને?
અલગ બેહાડવાનો.
એવું બે શબ્દ ના વપરાય. ના મોકલશો એમ કોણે કહ્યું તમને એવું?
પણ કહ્યું છે ખરું ને તમને ફોનમાં? સરે તમને ફોનમાં અમને શું વાત થઈ હતી?
છોકરું મોકલશો ને એવું કહ્યું છે.
હા, તો ફી ના ભરો તો મોકલશો નહીં એવું કહ્યું.
કેમ એવું થોડું ચાલે? 3 મહિનાની ભરેલી છે, 3 મહિનાની બાકી છે.
પણ તમે
અમે પહેલા એડવાન્સમાં ભરીએ ત્યારે એવું કહો છો તમે આ સારું કામ કર્યું એમ? આખા વર્ષની ભરીએ છે. આ ગયા વર્ષે મેં આખા વર્ષની ભરી છે. તો એવું બધા ટાઈમ હરખા ના હોય અમારા જોડે.
ઝાલા સરના મળે ને, ઝાલા સરના મળે.
મીડિયા બોલાવે આપણે, ચાલ બધા ચલો.
તું રિપોર્ટ લે. એલસી પતી જાય.
પૂરો કરો.